રામ રામ, નમસ્કાર પશુપાલક મિત્રો. Active Pashupalan યુટ્યુબ ચેનલની અંદર આપનું હાર્દિક સ્વાગત કરવામાં આવે છે. મિત્રો, હાલ તમે જે ગાયો અને ભેંસો જોઈ રહ્યા છો, આ બધી જ ગાયો અને ભેંસો વેચવાની છે અને આ બધી ગાયો ભેંસો એક જ પશુપાલક મિત્રની છે. મિત્રો, હું આ બધી જ એક એક ગાય તમને બતાવવાનો છું. તે પહેલાં ખાસ કરીને તમને જણાવી દઉં કે જો કોઈ ભાઈને પોતાની ગાયો ભેંસો વેચવા માટે જાહેરાત કરાવવી હોય તો આ આપણી યુટ્યુબ ચેનલના વોટ્સએપ નંબર ઉપર મને અહીંયા દર્શાવેલ માહિતી મોકલી આપવી. મારું નામ છે રવિભાઈ. જાહેરાત એકદમ મફત કરી આપવામાં આવે છે. હાલ મિત્રો, તમે જોઈ શકો છો, આ એચએફ ગાય છે. ઊંચાઈ, લંબાઈ, હાઇટ, બોડી જોઈ શકો છો, એકદમ ટોપ ક્લાસ ક્વોલિટીમાં છે અને બધી ગાયો હું તમને આ રીતના બતાવીશ. વિડીયો થોડો લાંબો થશે મિત્રો, કોઈ વાંધો નહીં, પરંતુ ટોપ ક્લાસ ક્વોલિટીની ગાયો છે એટલે હું તમને સ્ટેપ બાય સ્ટેપ બધી જ ગાયો બતાવીશ. મિત્રો, આમાં ઘણી ખરી ગાયો 10થી 12 લીટર દૂધ કરે તેવી ક્ષમતાવાળી ગાયો છે. એચએફ ગાયો છે મિત્રો, અને બીજી જર્સી ક્રોસ ગાયો છે. આ પહેલા નંબરની ગાય છે, જોઈ શકો છો, એકદમ ટોપ ક્લાસ ક્વોલિટીમાં. મિત્રો, વિડીયો થોડો લાંબો થશે, કોઈ વાંધો નહીં, પરંતુ બધી જ ગાયો હું તમને સ્ટેપ બાય સ્ટેપ બતાવીશ. જોઈ શકો છો, એકદમ શાંત સ્વભાવ છે. અને ત્યારબાદ મિત્રો, અહીંયા આ બંને ભાઈ ગાયને જે છોડી રહ્યા છે, આ બીજા નંબરની ગાય છે. 10થી 12 લીટર દૂધવાળી ગાયો છે. 10થી 12 લીટર દૂધની ગેરંટી સાથે આ બધી ગાયો આપવાની છે. ટોપ ક્લાસ ક્વોલિટીમાં છે. જર્સી ક્રોસ, 10થી 12 લીટર દૂધવાળી ગાયો. અને મિત્રો, આ બધી જ ગાયો એક જ પશુપાલક મિત્રની છે. ઊંચાઈ, લંબાઈ, હાઇટ, બોડી કાંઈ જ જોવું પડે ને મિત્રો, એકદમ ટોપ ક્લાસ ક્વોલિટીમાં બધી જ ગાયો આ રીતના મિત્રો બતાવીશ. ત્યારબાદ અહીંયા જોઈ શકો છો, જર્સી ક્રોસ એચએફ ગાય, આ ત્રીજા નંબરની ગાય છે. આને પણ વેચવાની છે. મિત્રો, બીજી બધી ગાયો 10-12 દિવસની કાચી છે. બીજી ગાયો દૂધ કરે છે. ઊંચાઈ, લંબાઈ, હાઇટ, બોડી એકદમ ટોપ ક્લાસ ક્વોલિટીમાં જોઈ શકો છો મિત્રો. એકદમ શાંત સ્વભાવ, ખૂબ જ વ્યવસ્થિત અને કન્ડિશનમાં સારી છે. બધી ગાયો ભેંસો એક જ પશુપાલક મિત્રની છે અને આ બધી જ ગાયો ભેંસો હું તમને અહીંયા એક એક બતાવીશ, જેથી કરીને તમે વ્યવસ્થિત જોઈ શકો અને જો તમને પસંદ આવે તો તમે ખરીદી પણ કરી શકો. વિડીયોના બધી ગાયો અને ભેંસો બતાવીશ. ત્યારબાદ મિત્રો, વિડીયોના અંતમાં હું તમને સરનામા સહિત મોબાઈલ નંબર બધી જ માહિતી આપી દઈશ, તો કોઈ ચિંતા કરતા નહીં. વિડીયોને પૂરો જોજો, સ્ટેપ બાય સ્ટેપ બધી ગાયો હું તમને બતાવી દઈશ. ત્યારબાદ મિત્રો, અહીંયા જોઈ શકો છો, એકદમ ટોપ ક્લાસ ક્વોલિટી એચએફ ગાય છે મિત્રો, પ્યોર એચએફ, 10થી 12 લીટર દૂધની ગેરંટી સાથે આ બધી ગાયો વેચવાની છે. શાંત સ્વભાવની છે મિત્રો, એકદમ ઘરાવ.
ત્યારબાદ મિત્રો, અહીંયા બીજી જોઈ શકો છો. એકદમ શાંત સ્વભાવ, ઘરાવ અને મિત્રો, બધી જ ગાયો હું તમને સ્ટેપ બાય સ્ટેપ બતાવી રહ્યો છું. ચેનલ ઉપર મિત્રો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો, કારણ કે આપણે રોજે રોજ આવા વિડીયો લાવતા હોઈએ છીએ. બધી ગાયો શાંત સ્વભાવની છે મિત્રો. 10થી 12 દિવસની કાચી છે અને બધી જ ગાયો 10થી 12 લીટર દૂધની ગેરંટી સાથે, એટલે કે મિત્રો, એવી દૂધની ક્ષમતાવાળી બધી જ ગાયો વેચવાની છે. ત્યારબાદ અહીંયા મિત્રો તમે જોઈ શકો છો, હાલ આ ભેંસ છે, ભેંસો પણ છે મિત્રો, ભેંસો બી બહુ બધી છે. એમાંની આ નંબર 1ની ભેંસ છે. આ બધી ગાયો અને ભેંસો દિનેશભાઈની છે. ઊંચાઈ, લંબાઈ, હાઇટ, બોડી ટોપ ક્લાસ ક્વોલિટીમાં મિત્રો, ભેંસો પણ બહુ સરસ કન્ડિશનમાં સારી છે. એડ્રેસ, સરનામા સહિતની બધી જ માહિતી છે મિત્રો. વિડીયોને લાઇક કરજો. વિડીયો પસંદ આવે વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, તમારા મિત્રો સુધી પણ શેર કરજો અને વિડીયોને હજુ જોતા જાઓ. બહુ બધી ગાયો અને ભેંસો છે, બધી સ્ટેપ બાય સ્ટેપ બતાવીશ. એકદમ ટોપ ક્લાસ ક્વોલિટીની છે, ઘરાવ મિત્રો, આ બધી ભેંસો અને ગાયો છે. ત્યારબાદ આ બીજા નંબરની મિત્રો ભેંસ છે. એકદમ ટોપ ક્લાસ ક્વોલિટી છે, ઘરાવ છે મિત્રો. બધી ભેંસો હું તમને સ્ટેપ બાય સ્ટેપ બતાવીશ. ત્યારબાદ આ ત્રીજા નંબરની ભેંસ આવી મિત્રો. બધી ગાયો ભેંસો ઘરાવ છે, શાંત સ્વભાવની છે, ટોપ ક્લાસ ક્વોલિટીમાં છે અને એવો સારા એવા દૂધની ક્ષમતાવાળી ગાયો અને ભેંસો છે. બધી ગાયો ભેંસો જોઈ શકો છો, એકદમ સ્ટેપ બાય સ્ટેપ છે મિત્રો. હવે વિડીયોને લાંબો ન કરતા મિત્રો, અહીંયા મેં તમને બધા પશુઓ એટલે કે બધી ગાય ભેંસ સ્ટેપ બાય સ્ટેપ બતાવી. હવે જો તમને કોઈ પણ ગાય ભેંસ પસંદ આવતી હોય તો હું એડ્રેસ જણાવી દઉં. તાલુકો છે છોટાઉદેપુર, જિલ્લો છે છોટાઉદેપુર અને માલિકનું નામ છે દિનેશભાઈ. કોઈ પણ મિત્રને ગાયો ભેંસો પસંદ આવતી હોય તો અહીંયા હું સ્ક્રીન ઉપર મોબાઈલ નંબર આપી દઉં છું, તો તમે ડાયરેક્ટલી કોન્ટેક્ટ કરીને ગાયો ભેંસોની ખરીદી કરી શકો છો. અંતમાં મિત્રો, વિડીયોના અંતમાં એટલું જ કહીશ કે જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ગાયો ઘરાવ, શાંત સ્વભાવની છે, ભેંસો પણ સરસ કન્ડિશનમાં સારી છે, તો આ વિડીયોને તમારા મિત્રો સુધી દરેક ગ્રુપોમાં શેર કરજો. આપણે મળશું એક નવા વિડીયોની સાથે.